હું એને સમજાવતી કે બેન, આ ભુવામાં ન પડ, તું નીકળી જા, આ ધંધો ન કર, આ બધું સારું કરી દઉં તમારા ઘરમાં, મમ્મી પપ્પાનું પપ્પાનું સારું કરી દઉં હું, મારા ભાઈ મરી જશે, મારા પપ્પા મરી જશે.
મા બાપને વીતતી હોય કે દીકરી જુવાન ગુજરી જાય એ તો જેને વીતતી હોય એને ખબર હોય.
પેલા એકવાર દવા પીધી ત્યારે તો બચી ગઈ, પાછી આ બીજી વાર દવા પીધી.
ભુવાને કડકમાં કડક સજા થાય અને કડક કાર્યવાહી થાય એવા હેતુથી તમારી પાસે આવ્યા છીએ.
વીસ વર્ષની ઉંમર હતી.
હમ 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 અને શું ઘટના બની હતી?
આ બસ ભુવાના રવાડે ચડી ગઈ.
હમ.
દીકરી કોઈ મા બાપને ગુમાવી ન પડે એટલા માટે અમે રૂબરૂ આવ્યા છીએ.
બેન, શું ઘટના હતી?
મારા છોકરા
કેવડી ઉંમર હતી બેનની?
એની છવ્વીસથી સિત્યાવીસ વર્ષની ઉંમર હતી.
હમ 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 અને શું ઘટના બની હતી?
આ બસ ભુવાના રવાડે ચડી ગઈ અને આ બસ એ એક જ વાત કરતી હતી, હું આ બધું સારું કરી દઉં તમારા ઘરમાં, મમ્મી પપ્પાનું પપ્પાનું સારું કરી દઉં હું, મારા ભાઈ મરી જશે, મારા પપ્પા મરી જશે.
હમ. ઓહો, એટલે એ રીતે ફસાવવામાં આવતી.
હા
એ ઓલો કહેતો હતો કે મારી નાખીશ હું એમ એટલે.
હમ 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 અને પછી ત્યારબાદ એને ગઈકાલે જે છે તે આ રીતની ઘટના બની.
હા, આની પેલા એકવાર દવા પીધી ત્યારે તો બચી ગઈ, પાછી આ બીજી વાર દવા પીધી.
હમ હમ.
કોમલનું મૃત્યુ થયું છે ભુવાના કારણે, આવી કોઈ પણ દીકરીનું ન થાય અને આવી પુનરાવર્તન ન થાય, કોઈ દીકરી કોઈ મા બાપને ગુમાવી ન પડે એટલા માટે અમે રૂબરૂ આવ્યા છીએ. મારા બધા અહીંયા બધા મિત્રો છે, પણ મારો ઉદ્દેશ એટલો જ છે કે કોમલને એનો સ્વર્ગવાસમાં થયો છે, પણ ભુવાને કડકમાં કડક સજા થાય અને કડક કાર્યવાહી થાય એવા હેતુથી તમારી પાસે આવ્યા છીએ. અને એમ ખાલી એનો મોબાઈલનો જપ્ત કરી એમાં શું શું એને દુઃખ હતું એ બધી ખબર પડી જશે, વાતચીત ક્યાં કરતી હતી બધી ખબર પડી જશે. એટલે એ તમે ભરોસો રાખજો અને વિજ્ઞાન જાથા ઉપર, પોલીસ તંત્ર ઉપર, બધા ઉપર ભરોસો રાખજો. અને વધુમાં વધુ અમે ડીપમાં જઈ અને અમારી પાસે એની વિરુદ્ધના ભુવા વિરુદ્ધની પણ અરજી આવેલી છે, એ પણ અમે તપાસ કરીએ છીએ અને એ જે ભોગ બનેલા એને પણ બોલાવીએ છીએ મારી બેન. અને તમારી આપત્તિ આવી છે, દુઃખ આવ્યું છે, એમાં અમે સહભાગી થઈ હતી. અમે બીજું તો દુઃખ એટલું તમને હળવામાં તમને સાંત્વના એટલા માટે આપીએ કે મા બાપને વીતતી હોય કે દીકરી જુવાન ગુજરી જાય એ તો જેને વીતતી હોય એને ખબર હોય, બરાબર છે. ભગવાન કરે કોઈને ત્યાં આવો પ્રસંગ આવે નહીં. આપણે મા બાપ જીવતા હોય ને દીકરી જાય એવું કોઈ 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 પણ જગ્યાએ બનવું ન જોઈએ. મા બાપને એવો આઘાતને સહન કરવાનું કોઈને ન થાય એટલા માટે અમે તમારી પાસે આવ્યા છીએ. અને તમારે કાંઈ કોમલ છે એને તમને કાંઈ કીધું હોય ક્યારેક ખાનગી, તમે કારણ કે વારંવાર જતા હતા એવું હોય તો થોડુંક કયો. કોમલ એક વર્ષથી ત્યાં હતી અને કેતન વિશે તમને ક્યારે કીધું એવું કંઈ હોય તો કયો મારી બેન.
એના વિશે તો એ કાંઈ બોલતી જ નહીં. હું એને સમજાવતી કે બેન, આ ભુવામાં ન પડ, તું નીકળી જા, આ ધંધો ન કર. તો મમ્મી ભાઈનું સારું કરું, પપ્પાનું સારું કરું, બસ એક જ વાત કરતી, મારા પપ્પા મરી જશે, મારો ભાઈ મરી જશે.
અચ્છા, સમજે. એટલે બીક જ બતાવી છે એમ કે ભાઈ તું એની સાથે રહેવા માટે એને શું કીધું કે તાર હું આ વિધિ કરું છું એટલે તારા પપ્પા મરી નહીં જાય ને એમ રૂપિયા આવશે આ તમને, એટલે એવી તમને લાલચ આપીને અરે પ્રકોપે આપ્યો, લોભે એ બધું આપ્યું છે, સમજી શકો.
હા, વિધિનું તો કીધું.
તો આ સિવાય કઈ મારો ભાઈ આ બેન?
એ એના વિરુદ્ધ તો કાંઈ બોલતી જ નહીં, એટલી ડરતી હતી.
અચ્છા, ડરતી હતી.
બોલે જ નહીં કઈ તોય, કાંઈ હું પૂછું ને તોય બોલે જ નહીં.
હમ
એના વિશે પૂછું તો ફોને કાપી નાખતો.
અચ્છા, સમજાઈ ગયો, બરાબર છે. પણ તમને આની પહેલા જ્યારે એને ઝેર પીધું ત્યારે તમને કાંઈ ટાઈમ મળ્યો કે એને કંઈ બોલી? અને અહીંયા તમને જે દિવસે કીધું માયરી અહીં ધૂણી પેલા
હા, ધૂણતી તો બહુ જ.
ધૂણતી બહુ તમારી દીકરી?
હા, બહુ ધૂણે. હા, ઈ ઈ ધૂણતી ને આ આને બોલાય ને ત્યારે જ શાંત થાય,
અચ્છા, એનો એ લાભ લીધો એનો. અચ્છા, સમજાઈ ગયો.
ત્યાં લગી તો એ શાંત ન થાય.
એમ
એનું જ બોલાવાના અમારે.
ઓહો હો હો.
રાતના બબે વાગા લગી એટલા તોફાન કરે, એટલા ધૂણે ને એવું કરે, હેરાન એટલી કરે.
એનો કોઈ ધૂણતા એવો કોઈ છે કંઈ ફોટો કે એવું કંઈ કંઈ છે જ કંઈ છે?
ના,
એટલે માનસિક બીમારી તો મને તમે નર્સિંગનું કરતી હતી, પણ અમારી ભાષામાં એને માનસિક તો ખરું જ, એમ તકલીફ ખરી.
એટલે માનસિક આની હારે ગયા પછી જ થયું આ બધું.
અચ્છા, પેલા ધૂણતી નહોતી,
પેલે તો કાંઈ નહોતું, સરસ નોકરી કરતી હતી કોરોનામાં.
એ ભુવાએ એને છે ને ધમકી આપી અને એની ભેગી રાખવા હાટુ આ બધા સ્ટન્ટ કર્યા હતા એને.
સમજાઈ ગયો.
ભુવાનું,
આ એના રવાડે ચડી ગઈ એટલે પછી એમાંથી બીજું ન હુજે.
હા, ધૂણવાનું.
આ એ બધા માણસો એકવાર હલવાઈ જાય ને પછી નીકળે નહીં. બરાબર છે,
મારા પપ્પા મરી જશે, ભાઈ મરી જશે, હું જીવું ત્યાં લગી પપ્પાને કાંઈ ન થવું જોઈએ, હું બધું હરખું કરતી જઈશ.
કાંઈ વાંધો નહીં. અમારી તમે અમારી લાગણી કાયમ છે. મારો નંબર મેં કાર્ડ ને બધું આપી દઉં છું અને તમે કાંઈ પણ કામકાજ જોઈએ તો અમે અત્યારે પોલીસને પાસે જઈ ચર્ચા કરી લઈશું અને જેટલું ઉપયોગી થાય એટલું કરશું. ઓલા ભુવાને સજા મળે એવું કરશું. બસ અમારી એક જ છે કે ભૂવો બચવો ન જોઈએ.
એને સજા.
રાજકોટ ભગવતીપરા શેરી નંબર તેરમાં કોમલ કે જેનું ઝેરી પદાર્થ પીવાથી એનું મોત થયું છે, તેના પિતા છે ભાઈ
ધીરુભાઈ.
ધીરુભાઈ સોલંકી છે, એમને સ્પષ્ટપણે કીધું છે કે ભુવા કેતન સાગઠિયાના કારણે દીકરી કોમલને મોત થયું છે અને દીકરીને માર મારતા હતા. આઠ મહિના પહેલાં પણ કોમલે ઝેરી પદાર્થ પીધો હતો અને સારવાર હેઠળ હતી. છેલ્લા એક વર્ષથી તેની સાથે હતી અને દીકરી ત્યાં દુઃખી હતી, પરંતુ દીકરીને એવો ભય બતાવવામાં આવેલો કે જો તું તારા પિતા છે એનું મોત થશે અને વિધિ વિધાનથી તને રૂપિયાના વરસાદ થશે, આવી લાલચ અને પ્રલોભન પણ આપવામાં આવેલ હતી. દીકરી કોમલને છેલ્લા પાંચ દિવસથી સિવિલ હોસ્પિટલમાં આઈસીયુમાં હતી અને તેને ઝેરી પદાર્થ પીધો છે અને આ ગઈકાલે એનું રાતના મોત થયું છે. vigyan jatha કેતન સાગઠિયા ભુવો છે તેના સંબંધી અમે અમારી ઓફિસમાં પણ એના વિરુદ્ધમાં અરજી આવેલ છે. પોતે લોકોને આવી રીતે શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરે છે તેવી પણ અમને માહિતી મળી છે. અમે ડીપમાં જઈને પોલીસ તંત્રને અત્યારે રૂબરૂ મળી અને દીકરી કોમલનો મોબાઈલ છે તે સંબંધી પણ એનું ટ્રેસ કરીને સત્ય હકીકત જાણવા માટે ઉત્સુક છે. અમે કાયદાની પરિભાષાની અંદર તપાસની અંદર કંઈ અવરોધ ન થાય તે રીતે vigyan jatha કામગીરી કરવાનું છે. કોમલ દીકરીનો જે મોત છે પ્રકરણ એ ભવિષ્યમાં કોઈ પણ દીકરી અને આવો ભુવાના કારણે મોત ન થાય અને પુનરાવર્તન ન થાય એવા ઉદ્દેશથી અમે vigyan jatha સત્યનું ઉજાગર કરવા માટે અહીંયા રૂબરૂ આવેલ છે. તેમના પરિવારના બધા સભ્યોએ અમને સહકાર આપેલ છે અને કોમલ દીકરીને ન્યાય મળે અને આ કેતન ભુવો છે તેના સામે કડકમાં કડક સજા, ન્યાયતંત્ર ઉપર લોકોનો વિશ્વાસ કાયમી ટકી રહે તેવી કાર્યવાહી થાય, પોલીસ તંત્ર પણ તેની સામે કડક કાર્યવાહી કરે તેવી માગણી કરનાર છીએ. તમારો દીકરી આપણે ગઈ છે પણ બીજી કોઈ દીકરીઓ કોઈ ભુવાનામાંથી ન જાય, પ્રયાસ આપણો આટલો છે કે કોઈ પણ દીકરી બીજી દીકરીને પણ જાગૃત થાય કે આનો અંજામ ખરાબ આવે છે અને આવો ભોગ ન લેવાય એ હેતુથી vigyan jatha એવું છે.
ના જાય.
vigyan jatha આખા ભારતમાં જાય છે અને એ એટલા માટે કે બધા કોઈ વાતું નહીં, વાસ્તવિકતા જ હૃદયપૂર્વક આ બધા મને ઓળખે છે કે હૃદયથી જ જવાનું, કે એમ નહીં કે ઔપચારિકતાથી કે જાય ને કે કોઈ પ્રસિદ્ધિ, એવું કોઈ હેતુ જ નથી. જાથા કોઈ એ રીતે કામ જ નથી કરતું. એટલે તમને પહેલાં પ્રાથમિક મને સેજ કહી દો સેજ કે દીકરી એ આઠ મહિના પહેલાં થયું અને આપણી ઘરે આવી તો એને કેટલા દિવસ સારવાર લીધી, અત્યારે કેટલા દિવસ સારવાર લીધી ને અંજામ કેમ આ છેલ્લે ડૉક્ટરે હાથ હેઠા મૂકી દીધા, એ મને કહો બસ મારો ભાઈ.
એટલે સુસાઇડ કરવાનું કરાવી હતી કે કઈ હતી ખાસ ખ્યાલ નથી, કે ભત્રીજી, હું તો નોકરીમાં હતો, મારી ભત્રીજી તેડવા ગઈને ફોન આવ્યો કે આવું આવું કરી નાખ્યું છે. ત્યાંથી સિવિલમાં લઈ ગયા, સિવિલમાં ડાયરેક્ટ એડમિટ કરી. પછી લખી લખીને દેતી કે એનો વિડીયો મોકલ્યો કે મને બહુ ત્રાસ દે છે.
હા બેટા, અહીંયા આવતી.
તું આવજે બેટા.
એટલે આના વિડીયોમાં આવ્યો કે મને લખાણ છે,
સાહેબ, આથી વધારે બાયોડેટા દીકરીને બધી ખબર છે.
આય બસ.
ત્રાસ મને દે છે.
અહીંયા આવતી.
પછી પાછો બીજી વાર આવું પગલું ભર્યું અને મમ્મીને કીધું કે મને બહુ ત્રાસ દે છે. અને આની પહેલાં કીધું કે તારા પપ્પાને મને કાળી વિદ્યા કરી, તારા પપ્પા મરી જશે. પછી ભત્રીજાને થેલેસેમિયા છે, મોટા ભાઈના છોકરાને, એને પંદર પંદર દિવસમાં બ્લડ ચડાવવું પડે કે એની માથે કરેલું છે.
હમ
મારી દીકરીની લોન ઉપાડીને ખાઈ ગયો છે.
અચ્છા, કેટલી લોન લીધી છે?
એ તો ખુલે બધી પેપર ખુલે પછી ખબર પડે.
અચ્છા, હા,
મારા નામની એક લોન લઈને ક્યાં નાખી, એને બધું શું કર્યું, વિદ્યા કરી શું કર્યું, એ કે પૈસા પૈસાનો વરસાદ કરે એવો છોકરીને ચડાવતો હતો. આકલે દીકરીએ પૂછ્યા વગર એને દવા પીવડાવી દીધી કે મારી દીકરી આ પગલું એકવાર ભરી દીધું, બીજી વાર આ પગલું ભરે એમ નહોતું.
અચ્છા, બરાબર.
અને પાંચ વાગે ફોન કરેલો હતો ત્યારે મારી ઘરના એની મમ્મીએ કે મારે છોકરાનો, મારા ફ્રેન્ડના છોકરાનું હોળીમાં લગ્ન છે ને, તો ત્યાં જાઉં છું મમ્મી.
હા, હમ
એ બીજા દિવસે મારી બેબીએ ફોન કર્યો, સ્વિચ ઓફ, એક રિંગ વાગી સ્વિચ ઓફ થઈ ગયું.
હમ અચ્છા, ઓહો, સમજાઈ ગયું.
ત્યારનો ફોન સ્વિચ ઓફ જ છે.
એટલે એનો આપણે,
અમે અમે ત્યાં ગયા મારા ઘરના ખબર કરતા, એના કાકાય ભુવા છે, એને કીધું તમારે થાય, હા તમારે થાય કરી લેજો, કાંઈ નહીં કરી શકે.
હા, હમ કાકા ભુવા છે. અચ્છા, એનું, અચ્છા અચ્છા, એક જ મિનિટ હો. પછી આપણી ઘરે એ ગઈ પછી આશરે કેટલા, એક મહિનો, પંદર દી, વીસ દી, પચીસ દી, કેટલા દિવસ આવી ભાઈ?
હા, આવી નથી.
પછી એક વર્ષ રહી, પછી આપણી ઘરે એક દી રાત તમે રોકાવા આવે કે એવું?
એક રાત એક રાત રોકાણ હતી, સવાર વહી ગયું ને, એક રાત રોકાણ હતી.
હા,
અચ્છા, રાત રોકાણ હતી.
એ મારી
પહેલી વાર
અચ્છા, તમને જ્યારે આની પહેલાં આઠ મહિના પહેલાં એને ઝેરી પદાર્થ પીધો ત્યારે એને ક્યાં ડૉક્ટરમાં સારવાર લીધી?
બીકના લીધે
ત્યાં સિવિલમાં છે.
સિવિલમાં જ, આઠ મહિના પહેલાં.
ત્યારે તો સુસાઈડ not ને બધું લખેલું હતું.
સ્યુસાઇડ not લખી છે.
હા.
સ્યુસાઇડ not છે?
હા, છે, બતાવું.
હા, તો બધાને અમારે એક આપી દો ને, બધાને આપી દેજો. છે કે અમારી પાસે સ્યુસાઇડ not કોઈ પાસે? હા, તો આપી દો તમને સ્યુસાઇડ not આપી દો. પછી તમે બધા થોડું કલેક્ટ કરી લેજો. શું છે?
નોટ જ ખાલી લખાણ છે.
સુસાઈડ not એટલે વોટ્સઅપ કરેલી છે, મેસેજ.
હા, એ વોટ્સઅપ વોટ્સઅપ ચાલે ચાલે.
પંડ્યા સાહેબને બચાવો ને.
કેમાં નાખશો ભાઈ? કેમાં? અંકિતમાં નાખી દો ને, આ ભાઈમાં નાખી દો ને.
કેમાં ને એક એક નંબર આપો એટલે પછી તમે બધાને.
એક જ, હા, એ દઈ દો. હા, બસ બસ.